જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે પકોડી ચેલેન્જ કરવાના, પણ પકોડી ચેલેન્જ આપણો દર વખતે અલગ અલગ હોય, તો આ વખતે અલગ અલગ હ. 10 પકોડી ખાવાની હ, પણ સીધી રીતે ખાવાની નહીં. આ બાજુ આવો કેમેરામેન મારા અંગાત.
જાઓ.
જો, આ ગાડીમાં કોઈ બી એક ડ્રાઈવર એમ નીમ બેહી રહ્યા, એ ગાડીમાં કોઈ બીનો નંબર આવે ને એટલે પાછળથી ધક્કો મારવાનો. ધક્કો મારતા મારતા આ બાજુ આવી જાઓ. એ આ પાટો રહ્યો કે નહીં, એ પાટે આગલે ટાયર બે અડાડવાના. અડાડી અને પછી 10 પકોડી હોય એના ભાગની એ ખાવાની અને 10 પકોડી ખાઈ રે ત્યાં સુધીનો સમય નોંધવાનો રહે. જે સૌથી ઓછા ટાઈમમાં ગાડીના ટાયર હોય અડાડી દે અને 10 પકોડી ખાઈ લે એ વિજેતા જાહેર થાય. રેડી ભાઈ?
રેડી. ગાડી બંધ રહે હો.
ગાડી બંધ રહે અને પાછળથી ધક્કો મારવાનો રહે. આપણે ટોટલ 6 જણા છીએ, તો નંબરની ચીઠી ઉલાડી દઈએ. 2 લાખ છેલ્લે નંબર તો આવવાનો છે. જલ્દી જલ્દી.
એ પેલો પેલો પેલો.
એક નંબર,
2 નંબર,
3 નંબર,
4 નંબર.
5 નંબર,
6 નંબર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો પહેલા નંબરમાં આવી ગયો છે સદેવ. હવે ધક્કો મારવાનું ચાલુ કરજો. સ્ટાર્ટ કરો એટલે સ્ટાર્ટ.
વાહ વાહ વાહ.
વાહ સદેવ વાહ.
હું કઈ એટલે બ્રેક મારજે એટલું તપલું. જા જા દે. હાલ ને હાલ ને, જા દે જા દે જા દે જા દે.
વાહ, નહીં મારી.
માર બ્રેક માર.
આઈ જા હવે.
ભાઈ જલ્દી ખાવા આવી જાઓ, ખાવા ખાવા ખાવા. અલ્યા એ ધક્કો તો મારી યાર. વાહ વાહ વાહ.
વાહ.
ઓય આ તો હો, પણ ખાવામાં સાથ નહીં મળવાનો તમને. છેટા છેટા. 30 સેકન્ડ. 40 સેકન્ડ. મોટું સાજ હાલતું નહીં ભાઈ હો.
ઇન્ડિયા નેશનલ લગાય ભાઈ.
1-1.5 મિનિટ થઈ જા.
50 સેકન્ડ. વાહ વાહ વાહ. એ 1 મિનિટ થઈ ગઈ. 1 મિનિટ. સ્ટોપ.
1 મિનિટ.
11 સેકન્ડ.
1 મિનિટ 11 સેકન્ડ.
બરોબર.
તો મળીએ બીજા નંબર.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં આયા હે બા. બાકી બાજુ હો.
આર્યો આર્યો આર્યો.
રેડી.
કેમેરામેન વચ્ચે આવો તો ચેડે કોઈ બીજું નહીં એવું ખાતરી કરી દો.
એ તું જતો રે જતો રે જતો રે. કોઈ નહીં હો
આવો, એમને એમ પાછા આવો ભાઈ, વચ્ચે સાઈડમાં રહેજો, બરાબર?
એ
ભાઈ, આગળ જતા રહેજો ભાઈ.
લાલભા પકોડી ભરી.
તો ભાઈ રેડે પકોડી રેડે.
Ready ready start.
એ કલચ ઉપર પગ લઈ લે ભાઈ.
કોઈ નહીં લે. પેલા એ ખાલી હેડ નહીં, પછી તો યાલું હો. હું તો નેટલા લીલાજી હાલ નહીં. બસ વચ્ચે લી દબાવ. હા હા, વેચો ઉડાડો. ચાલુ મારો વર્ષી હેવી લેપતી ચેનલ પર ચાલી. વાહ ભાઈ વાહ, 35 સેકન્ડ,
એક મિનિટ તો થઈ જાય.
40 સેકન્ડ,
અડે.
56 સેકન્ડ. તો મિત્રો બાય સમય લીધો 56 સેકન્ડનો. મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો, ત્રીજા નંબરમાં આવ્યા છે ભોલુભાઈ અને ડ્રાઈવર બદલાઈ જાય છે. ડ્રાઈવરમાં આવ્યો છો સદેવ. રેડી ભાઈ?
આવો રેડી.
પાછળ બતાવી આવો, કોઈ માણસ ધક્કો મારતો નહીં.
મારો ધક્કો મારો.
બરાબર ભાઈ,
હા.
ચલો રેડી.
Ready, start.
Steering સીધું રાખો ભાઈ.
રાધે રાધે, બોલે દોડ્યો બોલે દોડ્યો.
ડ્રાઈવર શું ડ્રાઈવર?
લે કાકા, બોલે બોલે કાકા, બોલે દોડ કે.
ભરે જો, જા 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 જા, બસ. હવળે લે, એટલે એ હમણાં લે, હમણાં ખા, હમણાં
એ માપે ખા, મારવો પડશે લે.
યા એટલે.
ખાવાનો કિંગ.
બોલે ના જીતવા દે ભાઈ, બોલે કોઈને જીતવા નહીં દીધા.
સ્ટોપ. 38 સેકન્ડ.
જો તમે પાલું જ તું તાવ હાડો ફટાફટ હવે.
તો મળીએ ચોથા રાઉન્ડમાં.
ચોથા નંબરમાં આવ્યો છે નિકોલ. રેડી? પાછા ત્યાં બતાવી આવો.
ઉભો રહેજો નિકુલ, બસ સ્ટાર્ટ કર ભાઈ.
મિત્રો, કઈ લાગતું નહીં થાય.
રેડી ભાઈ? સ્ટાર્ટ.
આવ.
વાહ નિકોલ, વાહ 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 ભાઈ વાહ. જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. સ્ટોપ.
અડી ગયો હજી.
હળવો હળવો ખાય.
લે આળસ ખાવાનું હ.
નિકુલ જલ્દી
પચીમ ખાઈ જા, પચીમ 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 ખાગા, પચીમ ખા.
આ ટાઈમ ગણાવવાનો મોય અંદર.
આ ટાઈમ બધો ગણાય. હ, ભૂલી ગયો તો ખૂબ.
પછી પેલું થા.
પતી ગયું. જો ટાઈમ.
મને ટાઈમ તો એનો લખવાનો.
આ તો છેટો ઉભો થોડો.
હા, ટાઈમ ગણવાનો લખ. હા,
પકોડી ખા, એવી રીતે કોઈ સ્ટોપ નહીં કરવાના.
પેલો બીજો નંબર લાવવાનો.
સ્ટોપ નહીં કર્યા, ખાવાનું ચાલુ જ ખવડાવી.
હા, ખાવાનું ચાલુ રાખો, કારણ કે ટાઈમ તો મહત્વનો.
હા ખો.
તમ નિકુલા જવાન.
પાછો તો પડે હે. હા, બીજી મેલ, ત્રીજી મેલ, ચોથી મેલ. એક મિનિટ. વાહ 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 વાહ.
કમ્પ્લીટ ના ખાઈ રે પછી સ્ટોપ કરજો.
1:10.
હા હા હા, મારા એક સેકન્ડ ઓછું.
તો મિત્રો, મળીએ પાંચમા નંબર.
પાંચમા રાઉન્ડમાં.
મિત્રો, પાંચમા નંબરમાં આ એ લીલોજી કેમેરામેન તો ચલે દેખાડો.
આ રહ્યા, રેડી રેડી.
બતાવી આવો પાછળ.
વતઈ આવો, વતઈ આવો, લીલાજીને વતઈ આવો.
આપણે
ટેબલ પર.
રેડી ભાઈ?
બસ સ્ટાર્ટ નહીં ભાઈ લીલાજી.
Ready, Start.
ready ready.
જલ્દી લીલા, જલ્દી.
જોર તો કેવું ગાઢો, વાહ તારી.
એ લીલા તો જોરે સાથ હાલવાન નહીં, મોટું સાથ હાલવાન નહીં.
જોર તો ગાઢો આર્યો.
કશું સાથ મળવાનું નહીં હોય એનો. જોજો પેલો લેબડો જોજો ભાઈ.
જો પોકો.
અરે જલ્દી જલ્દી ભરો, જલ્દી ફટાફટ યાર, ફટાફટ જલ્દી હો, ફટાફટ. ત્રણ.
7.
બા ગણજો, કાઉન્ટ રાખજો.
જલ્દી ભરો.
ફટાફટ ભરો લાલબા.
8. જલ્દી જલ્દી, તમારા વખને કરશે નકર.
આ ચોથી.
9 10.
હું તો અમે ખાઈ શકવાના નહીં.
ના ના, તોય આપણે કોઈ કેવું ના જો કે લીલાજી વખત આમ થયું.
હા હા, પૂરી ભરી દીધી. 50 સેકન્ડ. વાહ લીલાજી વાહ, તમે કહી દે.
હા કાકુન. હા લીલાજી, હા.
એક મિનિટ.
ખા લીલાજી, ખાઓ કે યાર.
સમય નોંધો, લીલાજી નો સમય નોંધો.
લીલોજી ખાતા જ નહીં.
ખાવા દે યાર પણ.
હું કે
ત્રણે ત્રણ મોઢામાં જાવી જુઓ, ત્રણે ત્રણ એકી ફેરા, એકી ફેરા. મેં પાંચ પકડી તો ખાઈ ગયો.
ઓહો ઓહો. 1:25. સ્ટોપ. 1:27 લખી દો. તો મળીએ છઠ્ઠા નંબરમાં.
છઠ્ઠા રાઉન્ડમાં. લેડો બાળકો, ધક્કો મારો, ફેર લઈ રહ્યો રિટર્નમાં.
જવા દો હળો તાન પાછી.
આવા દે, બોલા, આવા દે. લેડો, ધક્કો મારો, લેજો.
મારો ધક્કો.
આ બે જણા થઈને ધક્કો વાગતો નહીં.
ભલીએ છઠ્ઠા રાઉન્ડમાં કટ મારો હવે.
છઠ્ઠા નંબરમાં આયા એ લાલભા. રેડી?
આપણે રેડી.
પાછળ બતાવી આવો, કોઈ ધક્કો મારવાનો મોણો નહીં.
બસ સ્ટાર્ટ કરીને પછી ધક્કો મારજો.
હા હા
રેડી? સ્ટાર્ટ કેવું પછી હો?
હા.
સ્ટાર્ટ. ઓલિયાનો પત્તો.
ના લાલ ફતો છે, લે ખો છે ખુ.
સ્ટોપ. એટલે દોડો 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 દોડો, બોલ્યાનું પત્તું ગયું. એ એ એ એ બોલ્યા હાર્યો, એ બોલ્યા હાર્યો.
આ બોલ્યા, એ બોલ્યા.
બોલા જીવ જો, ખાલી બોલા જીવ જો, આગા પાછો થાય.
એ બોલ્યાનું પત્તું હમણાં જતું રહ્યું. વાહ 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 વાહ, જલ્દી જલ્દી જલ્દી, come on come on come on come on, stop.
30 સેકન્ડ, 35 second. વાહ વાહ, એમ નહીં લાગજો, એમ નહીં. તો કોનો સમય નોંધી લઈએ ને પછી આપણે દરેકનો સમય જણાવી દઈએ. તો મિત્રો, આપણે દરેકનો સમય જણાવી દઈશું, કોને કેટલો સમય લીધો ને આજનો વિજેતા કોણ, જણાવો સમય.
તો પહેલા નંબરે આ તો સદેવ. તો સદેવ 1 મિનિટ ને 11 સેકન્ડનો ટાઈમ લીધો. ત્યાંથી આટલા ગાડી લાવ્યો અને પકોડી ખાધી, ત્યાં સુધીનો 1 મિનિટ ને 11 સેકન્ડનો સદેવનો ટાઈમ. બીજા નંબરે આ હતા બા. તો બાએ ત્યાંથી ગાડી લાવીને આટલા પકોડી ખાવા સુધીનો સમય લીધો 56 સેકન્ડ. ત્રીજા નંબરે આ હતા ભોલુભાઈ. ભોલુભાઈએ ત્યાંથી ગાડી લઈને આટલા આબામાં અને પકોડી ખાવામાં કુલ ટોટલ 38 સેકન્ડનો ટાઈમ લીધો. ચોથા નંબરે હતો નિકુલ. તો નિકુલે ત્યાંથી ગાડી લઈને આટલા ગાડી લાવવાનો અને પકોડી ખાવા સાથેનો ટાઈમ હતો નિકુલનો 1 મિનિટ ને 10 સેકન્ડ. પાંચમા નંબરે હતા લીલોજી. તો લીલાજીએ ત્યાંથી ગાડી લઈને આટલા ગાડી લાવવા અને પકોડી ખાવા સાથેનો ટાઈમ 1 મિનિટ ને 27 સેકન્ડનો ટાઈમ લીધો લીલાજી.
ભાઈ, તાળીઓ વધારો, સૌથી વધારે ટાઈમ લીધો હો.
છઠ્ઠા નંબરમાં હતા લાલભા, એમ કે હું પોતે ત્યાંથી ગાડી લઈને આટલા આવવાનો અને પકોડી ખાવા સુધીનો ટાઈમ મારો હતો 35 સેકન્ડનો.
ભાઈ ભાઈ જીત્યા યાર.
તો હા, તો આ
આજના લોગના વિજેતા. વાહ ભાઈ,
બે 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 સેકન્ડ નો જ ફરક રહે ને.
2 સેકન્ડ.
હા.
તો મિત્રો, ભોલુભાઈ ઠેઠ આયેલા રહી છે
બોલ્યાનું બધું કપાઈ ગયું.
3 સેકન્ડનો.
3 સેકન્ડ નો.
હમણાં બોલ્યાને જીતવા મળતું નહીં.
સમય આવશે મારો.
તો મિત્રો, આજનું ઇનામ જાહે લાલભા ને 300 રૂપિયા.
વાહ ભાઈ વાહ,
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.